દયા અને અભિજીત વેશ પલટો કરે અને એક ગુનેગારને પકડવા માટે જઈ રહ્યા છે, તે તમે આ વિડીયામાં જોઈ શકો છો.
હે દયા,
હા,
આ શું યાર આટલો બધો વેશ પલટો કરાયો ને ત્યાં આયા માથે બંધાયો ને યાર લકડી હાથમાં લેવરાવીને શું યાર ત્યાં શું બધું મોડ્યું છે?
અરે તું ચિંતા મત કર, આ બધો વેશ પલટો શા માટે કર્યો તને કહી દઉં. આપણે જવાનું છે સિટીમાં, વડોદરા સિટીમાં. ક્યાં?
હા હા બરાબર, વડોદરા સિટીમાં.
વડોદરા જવા. એટલે આપણે ત્યાં લોકો ઓળખે નહીં, ત્યાંના લોકો આપણને ઓળખે નહીં.
હા
ને કહે કે આ અભિજીત છે ને આ દયા છે ને ચલો આપણી ઘરે ને આમંત્રણ હાલો ને પેલાણું ફલાણું ઢેકડું, આને કયો કરે મગજ મારી.
હા બરાબર બરાબર.
એ આને એથી ફર્સ્ટ પેલો મોટો ફાયદો કયો છે ખબર છે?
હા
જો ગુનેગાર પણ દેખે કે અભિજીત દયા આયા છે તો મારા લાફાથી બિયા તો ભાગી ન જાય અને અભિજીતને ભાડે નીકી કરી જાય.
હા તો તો ભાગી જાય, ભાગી જાય, દરવાજા તોડતો. હા
એટલા માટે આપણે વેશ પલટો કર્યો છે. પણ અહીંયાથી હું વિચાર કરી રહ્યો છું એ અહીંયાથી આપણે જવું છે વડોદરા, બરાબર?
હા બરાબર. હા
પણ અહીંયાથી આપણે ભાડામાં સસ્તું શું સાધનમાં જઈએ એના વિશે આપણે વિચારવાનું છે.
આપણે એક કામ કરીએ, અહીંથી આપણે ટ્રેનમાં બેસી જઈએ.
હા, એટલે ટ્રેનના ચો પૈસાનું ભાડું નહીં, આપણી જોડે એટલા ભાડાની સગવડતા નહીં.
તો એક કામ કરીએ, વિમાનમાં બેસી જઈએ.
હમ એટલે આ વિમાનમાં હોય તો તો આવા વેહ લેવાની ક્યાં જરૂર છે? તો તો હે પૈસા એટલા હોત તો તો આવો વેહ ચો પલટો કરવાનો હતો, તો તો અહીંયા ઘરે દસ દસ રૂપિયા દઈને પડ્યા રોત.
તો એક કામ કરીએ, તને હેલનો પસંદ આવી જશે. આપણે અહીંથી જતા રહીએ ગામમાં.
હમ
ગામમાં પેલું દૂધનું ટેન્કર આવતું છે ને, એના ભેળા જતા રહીએ.
વાહ વાહ વાહ, બીજી તારી મગજની ખોપરી હલી તો કરી હો, હલી હલી.
દયા, તે જો તે એક ભૂલ કરી છે.
હા, હવે મગજમાં બેઠી પાઇટ. શું કરે?
આપણે ત્યાં જઈશું અને તું કહેશે અભિજીત, હું દયા કહીશું તો બધાને ખબર પડશે.
નહીં, આમ રાખવાનું છે, હું ડાયો અને તું દોઢ ડાયો.
હા ડાયો અને દોઢ ડાયા.
હા, દોઢ ડાયા. રેડી?
હવે ભૂલ મેં સાચું નામ છે ને હકીકત એ કોઈ નહીં કહેવાનું, બરાબર? નકા પકડાઈ જવાના.
તે કીધું ને એમ ભારત ખટારામ જાતું રહ્યું છે ટેન્કરિયામાં.
એ તો સવારમાં છ વાગે આવે તો એમ બેઠા રહે તો કોમ નહીં આવે.
અરે પણ ડેરીએ પૂછિયામાં, હેડો પૂછિયામાં દોઢ ડાયા.
હેડો હેડો. હા બોલ દયા,
ચલો તાર આપણે ગામમાં.
ચાલો. આ દયા,
અલ્યા દે દે નહીં કહેવાનું, નકા લાકડી ભીગો પાડી નાખી.
અરે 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 સોરી, આમ તો દયા કહો કે ડાયા કહો.
શું કહેવાનું? ડાયા નહીં, ડાયા, સિર્ફ ડાયા.
અરે ડાયા, સોરી યાર, એકદમ ન ભૂલાય.
હું તને એક વાત કરું,
બોલ.
આપણે જો કોઈ દિવસ આ આવું લીલું લીલું ઘાસ અને આ આવું બધું લીલી વનસ્પતિ અને જો આ આભું જોડે થોડુંક નીચું આવ્યું હોય એવું લાગે હે,
મને હું દોઢ લાગે છે.
તો તો યાર દેખા આ બધું આવું હવામાન જોઈએ અને મને તો એવું આનંદ આવવા મળ્યો. થોડાક આપણે ડાન્સ કરી લઈએ.
કરી લઈએ. કયું ગાયન માથે કરીએ?
તું યાદ કર ગાયન, તું યાદ કર.
ઉલાલા ઉલાલા.
હા ઉલાલા ઉલાલા.
દોઢ બંધ કર બંધ, ખાડા પડ્યા પરા રમી રમી
હા હા મોજ આવી ગઈ.
મજા. પણ મેં તો વીસ વર્ષની અંદર પહેલી વાર ડાન્સ કર્યો.
મેં તો લગભગ કેટલા મને પચીસ વર્ષ થયા છે, પણ ડાન્સ કરીને તો ચાલીસ વર્ષ થઈ ગયા. હે હા,
હવે કુકડા બોલે છે પેટમાં.
એટલે જીવતો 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 ખાધો તો
નહીં, હવે ઓલો આવતડો મોય થઈ રહ્યું છે આમાં.
તો ભૂખ લાગી તો ચાલ યાર, હમણાં સવારમાં છ વાગી જશે, આપણે ત્યાં પહોંચવાનું છે, નકર પેલું ટેન્કર નીકળી જવાનું.
હા હા ચલો
ચાલો.
હાલો.
આવો બાબા આવો.
હા મંત્રી, આપણે ટેન્કર તમારું કાર આવે છે
આવો, લગભગ બાર વાગે જેવું આવતું છે.
આજ કે કાલે?
કાલે કાલે
કાલે આવે તો મારું બધું શેડ ના થાય. હા દોઢ ડાયા શેડ ના થાય.
હા તો નીકળીએ ને સેટ ન થતું હોય તો.
કોક કરો હડો, બસ સ્ટેશન કોક કરો હડો.
હા હાડો,
દૂધ બીધું બરાબર હતું કે
અમારે ટેન્કરમાં ભરાબો તો
અમારે દૂધ નતું ભરાવું, અમારે ટેન્કરમાં ભરાવવું તો.
તમારે બરાબર હતું?
હા ચાલો હવે નીકળીએ.
ઠીક હે, હા
અમારે વડોદરા જાય કે નહીં હોયથી, એમાં વડોદરા જાવું હતું એટલે.
ઠીક હે, કાલે બાર વાગે આવશે.
ચાલો. ડાયા,
અરે બોલ દોઢ ડાયા.
આપણે ગઈ વખતે તને ખબર હતો અહીંયા આપણે ચા પીધી હતી, ખબર છે?
હા પીધી હતી ને આપણે ભરદુમન સાહેબ હતા ભેગા, પીધી હતી.
હા બગીચો સારો યાર, ચા હોય તો દસ રૂપિયા હોય તો લાવ ને યાર, પી લઈએ.
અલ્યા દસ રૂપિયા કણે ભાયા છે, દસ રૂપિયા હોત તો ચા પૈસા આવો તો ટેબલમાં પોણે પૈસા કેમ આયા? દોઢ ડાયા, આ રોડ માથે સામે કોઈક અવાજ થાય છે.
હા બોલ ડાયા. હા ટ્રેક્ટર આવતો એવું મને લાગે.
હે
ચાલો રોડ ઉપર પહોંચી જઈએ.
અમારે થોડુંક ભાઈ લેતા હતો ને.
કેટલી બાર આવું છે?
અમારે તમે જો કેટલી ભાઈ
આ વડોદરા જવાનું છે.
તો આગળ આવી જાઓ.
હવા તો કમ્પ્લીટ છે ને?
ઈ તો પૂજા પ્રમુખ હવા બીજી છે.
હા, હવા છે પ્રી.
હા તો બસ.
હવે તમારે લાવવું છે ક્યાં?
તમારે કેટલા જવું છે?
અમારે તો અમે ખીસા પડે, તમે પેલું કહો ચો જવું છે?
અમારે આવો વડોદરા.
ચમ વડોદરા
હા, ઠેજ રમું કરાવવા આવું છે.
ઠેસર અમુક કરાવવા જવું છે?
ઓવે.
તો એક મારે ભાઈબંધ છે મસ્ત મસ્ત, તમારે ઠેસર હમું કરી દે છે.
હા, તો આવી તો
રાશા આપણે તો અમને ફરવા નીકળ્યા હતા, અમને ઘરેથી છોકરા ગાડી મળ્યા છે
હા હા
બસ.
તો કે તમે તો ટપવા રોટલા કાઢો, તો તમે કીધા ભેગા આવો.
હા, આવો રે.
ભાડો તો બસે દોઢ ડાયા.
હા હા તો ચાલો ફટાફટ.
વાઢા હતા કુંવારા? હા,
ના નથી વઢા નથી કુવારા ફરતા નથી પહેણેલા ઉભો તો
બસ બસ વંગારા
અને પહેણવું નથી અને પહેણવાનું.
એમ
ના પેણવું નથી પેણ્યા નથી.
હા અમે
તો મત પહેર દઉં, સાથી ઝાકો છે.
હા આમાં અમારા અમે વઢા, અમારો છોકરો વઢા.
એમ
બસ હોય.
અરે કેમ કાકા બંધ કર્યું ટ્રેક્ટર?
ચા પીવા નાસ્તો નીકળવા ઉતરો બાપુ.
અમે તો અમે તો રોટલા ખાઈને આવ્યા છીએ, અમારે તો હવે નથી ખાવું, તમે નાસ્તો કરી આવો. હે દયા,
હા દોઢ ડાયા.
આ યાર આ બાબો જુઓ ને, આ એમને ગેર નડેરો છે યાર.
એટલે આને નડે થઈ એનાથી ન ને રે, આથી કોઈ ન થાય.
દયા દયા તું જોતો ખરી, હા પગ ભીડાવીને જોર કેટલું કરે યાર.
હા તો દોર કરાવે.
હા.